તો કેમ છો બધા, મજામાં જ હશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ વિડીયો કોલ કોઈ પણને કરતા હશો વોટ્સઅપ અથવા ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક, એમાંથી તમે કોઈ પણને વિડીયો કોલ કરતા હશો, વિડીયો કોલ તમારે રેકોર્ડિંગ કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ રેકોર્ડિંગ કરી શકો, એ પણ તમે તમારા મોબાઈલથી જ ભાઈ રેકોર્ડિંગ કરી શકશો. તમારે કોઈ પણ એપ્લિકેશન પણ ડાઉનલોડ નથી કરવાનું. અને જો તમે જે રીતે તમારો વિડીયો કોલ કરો છો, એની અંદર જે રીતે તમે વાત કરો છો એ બધું એની અંદર રેકોર્ડિંગ થશે અને એ તમને વિડીયો જે રીતે હોય એ પ્રમાણે તમને જોવા મળી રહેશે. તો આ વિડીયો ભાઈ પૂરેપૂરો તમે કમ્પ્લીટ જોઈ લેજો, એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં હું તમને એ કહી દઉં, આપણે ભાઈ વિડીયો કોલ રેકોર્ડિંગનું એકેય ભાઈ એવું સેટિંગ નથી આવતું જેની મદદથી તમે વિડીયો કોલ રેકોર્ડિંગ કરી શકો. આપણે એક ભાઈ ટ્રીક લગાડવાના છે. તો તમારા મોબાઈલનું આ રીતે ઉપરથી તમે સિલેક્ટ કરી લેજો. સિલેક્ટ કર્યા બાદ અહીં વિડીયોનો ઓપ્શન છે, એની પર તમારે આ રીતે ક્લિક રાખવાનું. ક્લિક કર્યા બાદ ઉપર જ ક્લીન રેકોર્ડિંગનું આખું સેટિંગ ઓપન થઈ જશે. પછી તમારે વિડીયો ક્વોલિટી ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંથી તમારે વિડીયો ક્વોલિટી ચેક કરી લેવાની. પછી અહીં લખ્યું છે સાઉન્ડ ક્વોલિટી, એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું આખું સેટિંગ ઓપન થઈ જશે. અને અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું માઇક્રોફોન. જે તમે વિડીયો કોલમાં કોઈ સાથે વાત કરશો એ બધી આની અંદર રેકોર્ડિંગ થશે, એટલે તમારે એ માઇક્રોફોન સિલેક્ટ કરી લેવાનું. સિલેક્ટ કર્યા બાદ હવે તમારે આવી જવાનું ફટાફટ બેક. બેક આવ્યા બાદ જે જગ્યાએ તમે પાછું ઉપરથી ક્લિક કર્યું હતું એ જગ્યા ઉપર તમે આ રીતે પાછું એકવાર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એનું સેટિંગ બેક આવી જશે. અને હવે તમારે જે પણ એપ્લિકેશનમાંથી તમારે કોઈ પણને વિડીયો કોલ કરવાનો હોય એ એપ્લિકેશન આ રીતે ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ હવે તમે જોઈ શકો તો આ રીતે આપણું વોટ્સઅપનું આખું સેટ ઓપન થઈ ગયું છે. તો હું કોઈ પણનું એક સેટ ઓપન કરી લઉં અને આ જે સેટમાં આપણે વિડીયો કોલ કરવાના છે એ અત્યારે ભાઈ ઓનલાઈન પણ નથી, તમને દેખાડવા પૂરતી જ આ પ્રોસેસ હું કરું છું. તો ઉપરથી જ હું ભાઈ વિડીયો ઉપર ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ અહીં કોલ ઉપર હું ક્લિક કરું એટલે ડાયરેક્ટ ભાઈ વિડીયો કોલ થઈ જશે. તો આ રીતે આપણો વિડીયો કોલ તો થઈ ગયો છે. તમારે રેકોર્ડિંગ કરવા માટે ઉપર જ અહીંયા અહીંયા ક્લિક કરી દેવાનું. ત્યાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું છે. હવે તમે જે જે આની અંદર વાત કરશો વિડીયો કોલમાં એ બધી ભાઈ આની અંદર રેકોર્ડિંગ થશે. એને તમારે પાછું બંધ કરવું હોય તો તમારે પાછું એની ઉપર આ રીતે ક્લિક કરી દેવાનું. તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એ બંધ થઈ જશે અને ઉપરથી તમને આ રીતનો મેસેજ પણ જોવા મળી જશે. જો તમે એ વિડીયો કોલ રેકોર્ડિંગ કરેલો છે એ તમારે જોવું હોય તો ઉપરથી તમે આ રીતે સિલેક્ટ કરજો. સિલેક્ટ કર્યા બાદ ઉપર જ તમને એનું એક ઓપ્શન જોવા મળી જશે, એની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા મોબાઈલની ગેલેરી આ રીતે ઓપન થઈ જશે. ત્યાં તમે જોઈ શકો છો આ રીતે તમને ડાયરેક્ટ એ વિડીયો અહીં તમને જોવા મળી જશે. એની પર તમે ક્લિક કરશો એટલે વિડીયો કોલમાં તમે જે જે વાત કરેલી હશે એ બધી તમને અહીં ક્લિયરમાં જોવા મળી જશે. અને એ પણ તમારે આપણે માઇક્રોફોનનું જે સેટિંગ કરેલું છે એની મદદથી તમને અહીં બધું ક્લિયરમાં જોવા મળી જશે. આ રીતે તમે પણ તમારા મોબાઈલની અંદર ભાઈ ક્લીન રેકોર્ડિંગ કરીને વિડીયો કોલનું રેકોર્ડિંગ કરી શકો છો. આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે. વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you.